નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ઉત્રાણ ખાતે આવેલ શાંગ્રીલા હાઇટ્સમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છઠ્ઠા નોરતે ડ્રેસ કોડ પહેરી ગરબે ઘૂમ્યા હતા. શાંગ્રીલા હાઇટ્સ છેલ્લા ઘણા વર્ષોથી માતાજીના નવલા નોરતા ઉજવવામાં આવે, જેમાં આ વર્ષે પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનો દ્વારા ડ્રેસ કોડ પહેરી પ્રાચીન ગરબા રમવામાં આવ્યા હતા.
હું ડોક્ટર માર્કંડ માવાણી. છેલ્લા 11 વર્ષથી શાંગ્રીલા હાઇટ્સમાં અમે પારિવારિક ભાવનાથી બધા રહીએ છીએ. 240 ફેમિલીની આ રેસિડેન્સી છે, છ બિલ્ડિંગ છે અને લગભગ 1200 થી 1500 જેટલા ખેલૈયાઓ તમે આજુબાજુમાં જોઈ શકો છો. ખૂબ જ છેલ્લા આ 11મો વર્ષ અમારા શાંગ્રીલા હાઇટ્સ પરિવારનું એ સાથે મળી અને બધા આ નવરાત્રીનું માતાજીનો પર્વ છે, ખૂબ હળી મળીને ઉજવીએ છીએ. બધા વડીલો પણ જોડાય છે, ખેલૈયાઓ, જુવાનિયાઓ પણ જોડાય છે, બાળકો પણ જોડાય છે. દર વર્ષે એક ઇવેન્ટ એવી પણ રાખીએ છીએ કે જે પ્રાચીન રાસ ગરબા અને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે તેનું પણ જતન થાય, આ સંસ્કૃતિ છે એ બાળકોમાં હસ્તાંતરણ થાય, એના માટેના પણ અમે સતત પ્રયત્નો કરતા રહીએ છીએ. આ છેલ્લા 11 વર્ષમાં કોઈ પણ પ્રકારનો વિખવાદ થયેલો નથી. અત્યારે અમારા શૈલેષભાઈ ખેની અમારા સમગ્ર શાંગ્રીલા હાઇટ્સના પ્રમુખ છે, સમગ્ર બિલ્ડિંગના પ્રમુખો અને સમગ્ર સરસ મજાની ટીમ છે. આ ટીમ સાથે મળી અને દર વર્ષે આયોજન કરે છે. દર વર્ષે જુદા જુદા રાઉન્ડ હોય છે, નાસ્તાનું પણ આયોજન હોય છે અને કોઈ પણ પ્રકારનો સૂચનાનું દરેક ખૂબ જ હર્ષથી પાલન કરે છે. સ્નેહના કારણે આખી શાંગ્રીલા પરિવાર જોડાયેલી છે, જેનો આનંદ વ્યક્ત કરું છું. આજે આ ટીમ આવેલી છે તેનો પણ અમને આનંદ છે કે દરેક વર્ષે કોઈને કોઈ નવા વ્યક્તિઓ આવતા રહે છે. આપણા એમએલએ પણ દર વર્ષે એક દિવસ અમારા શાંગ્રીલા હાઇટ્સ પરિવારની મુલાકાત લે છે અને કોર્પોરેટર પણ ગૌરવ અનુભવે છે. ખૂબ આનંદથી આ નવરાત્રીનો પર્વ અમે ઉજવીએ છીએ.
હું હેના મોદી, શાંગ્રીલા હાઇટ્સમાંથી. આજે અમે અહીંયા શાંગ્રીલા હાઇટ્સમાં 11 વર્ષથી રહીએ છીએ. સૌ બધા સાથે મળીને નવરાત્રી કરીએ છીએ. આજે એક નવી પહેલ કરી છે અમે કે જેના અંતર્ગત આપણા જે જૂની પારિવારિક આપણી સંસ્કાર હતા કે જેમાં આપણે માતાજીનું ફ્રેમ વચ્ચે મૂકીને અને આપણે દાંડિયા અને ગરબા રમતા હતા, એ જ રીતે આજે પાછી અમે એ જ વાત વાગોળી છે અને એ જ સંસ્કૃતિ અમે અમારી નવી આવનારી પેઢીને શીખવાડવા માંગીએ છીએ. જેટલું એ લોકોમાં પોરવીશું એટલા અમારા બાળકો પણ એ જૂની સંસ્કૃતિ શીખશે. ફક્ત એના જ માટે આજે અમે શાંગ્રીલા હાઇટ્સમાં દર વર્ષે આવીને આવી પહેલ કરતા રહીએ છીએ અને સૌ સાથે મળીને કેવી રીતે આ સંસ્કૃતિને આગળ વધારીએ કે જે વિસરાઈ ગયેલી છે અને છોકરાઓમાં એ પોરવી શકીએ, તેનો પહેલ એવરી વર્ષ અમે કરતા રહીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.